રાજ્યના અનેક સ્થળોએ કમોસમી વરસાદ પડી રહ્યો છે, ત્યારે porbandar જિલ્લામાં પણ આજે બપોર બાદ કુતિયાણા પંથકમાં વરસાદ પડ્યો હતો. ધીમી ધારે વરસાદ વરસતા કમોસમી વરસાદને લઈ અને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આજ સવારથી કુતિયાણા શહેરમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો હતો. ત્યારબાદ બપોર બાદ કાળા ડિબાંગ વાદળો સાથે મેઘરાજાની પધરામણી જોવા મળી હતી. મેઘરાજા ઝરમર ઝરમર વરસતા લોકોમાં કમોસમી વરસાદને લઈ અને ચિંતા જોવા મળતી હતી. એક તરફ લગ્નની સિઝન ચાલી રહી છે અને બીજી તરફ ખેતરોમાં ઉનાળુ પાક તૈયાર થવાની તૈયારીમાં છે, ત્યારે આ વરસાદને લઈને લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો. આ કમોસમી વરસાદને લઈને વેપારીઓ પણ ચિંતામાં મુકાયા છે. કમોસમી કારણ કે આ વરસાદને કારણે પાકમાં પણ નુકસાન થઈ શકે છે, તેમજ લગ્નની ખરીદીમાં પણ ઘટાડો જોવા મળી શકે છે. જો કે ઝરમર ઝરમર વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને કાળઝાળ ગરમીમાં લોકોને રાહત જોવા મળી હતી. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.